સુરતના પાંડેસરા વિસ્તારમાં વધુ એક બાળકનું ઝાડા ઉલટી થયા બાદ મોત નીપજ્યું છે. મોડી રાત્રે બાળકને ઝાડા ઉલટી શરૂ થઈ ગયા હતા, ત્યારબાદ સવારે તેને માતા પિતા નજીકમાં આવેલા આરોગ્ય કેન્દ્ર ખાતે લઈ ગયા હતા. ત્યાંથી સિવિલ હોસ્પિટલ ખસેડાયો હતો, પરંતુ બાળકને સારવાર મળે તે પહેલા જ મૃત્યુ નિપજતા પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો. મળતી માહિતી અનુસાર મૂળ ઉત્તર પ્રદેશના અને પાંડેસરા વિસ્તારમાં આવેલા અપેક્ષાનગરમાં શૈલેષ ભારતી પરિવાર સાથે રહે છે. પરિવારમાં પત્ની અને ત્રણ દીકરા છે. શૈલેષ કલર કામ કરીને પરિવારનું ગુજરાન ચલાવી રહ્યો છે. શૈલેષના બીજા નંબરનો દીકરો ગણેશ ચાર વર્ષનો છે. ગતરોજ રાત્રે જમ્યા બાદ આખો પરિવાર સૂઈ ગયો હતો. આ દરમિયાન રાત્રે જ ગણેશને ઝાડા ઉલટી શરૂ થઈ ગયા હતા. સવાર પડતાની સાથે જ પરિવાર ગણેશને લઈને નજીકના આવેલા આરોગ્ય કેન્દ્ર ખાતે પહોંચ્યા હતા. જો કે ફરજ પરના તબીબે બાળકની હાલત ખૂબ જ ગંભીર હોવાના કારણે તેને સિવિલ હોસ્પિટલ લઈ જવા માટે કહ્યું હતું. માતા પિતા દીકરાને લઈને તાત્કાલિક સિવિલ હોસ્પિટલ દોડી ગયા હતા, જ્યાં બાળકને ફરજ પરના તબીબે તપાસ કરતા ચાર વર્ષના દીકરાને મૃત જાહેર કરતા પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો હતો. હાલ તો પાંડેસરા પોલીસે પરિવારના નિવેદન નોંધીને બાળકનું પોસ્ટમોર્ટમ કરવાની દિશામાં તજવીજ હાથ ધરી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
तबीयत खराब हुआ।
आपका नाम क्या?
आपका नाम बताइए, कितने साल का आपका लड़का है और क्या हुआ था?
मेरा नाम शैलेश। मेरा नाम शैलेश है, कैलाश चौकड़ी पंडेसरा में रहता हूँ। एक बजे इसका तबीयत खराब हुआ, छोटा सिविल में दिखाया, फिर इसको ऑटो से लेकर आया तो ऑटो में इसका प्राण निकल गया।
कितने साल का आपका लड़का है, क्या हुआ था उसको?
लेटरिन कर रहा था और उल्टी किया है। चार साल का लड़का है वो।
तो बीमारी थी पहले उसको?
कोई बीमार नहीं थी, चलता उलता नहीं था।
और यहाँ लेके आए, डॉक्टर ने क्या बताया?
डॉक्टर कुछ नहीं बताया, बोला एक्सपायर है ये।
मैंने पहले कुछ ताव बाव आया था कि कुछ हुआ था, ऐसा कुछ हुआ था?
ऐसा कुछ नहीं।
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.